નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. હાલ ગુજરાતમાં ઠંડી, ગરમી અને વરસાદ તમામ સિઝનનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ હવે સતર્ક થઈ જવું પડશે, કારણ કે વર્ષ બે હજાર ચોવીસનું પહેલું વાવાઝોડું આવી રહ્યું છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ વર્ષના પહેલા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરી છે. તેઓએ જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું આવવાને લઈને મોટી આગાહી કરી છે. સાથે જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આવનારા દિવસોમાં માવઠું વરસશે તેને લઈને પણ તારીખો સાથે અત્યારથી જ આગાહી કરી દેવામાં આવી છે. તો કઈ તારીખોમાં વાવાઝોડું અને વરસાદની આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, હવે સતર્ક થઈ જજો, કારણ કે વર્ષ બે હજાર ચોવીસનું પહેલું વાવાઝોડું આવી રહ્યું છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ વર્ષના પહેલા વાવાઝોડાને લઈને અત્યારથી જ મોટી આગાહી કરવામાં આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું આવી રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ભૂમધ્ય સાગરમાં એક ચક્રાવત સર્જાયું છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર થશે. તારીખ ચોવીસથી લઈને છવ્વીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં પણ જોવા મળશે, જેના ભાગરૂપે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તારીખ ચોવીસથી લઈને છવ્વીસ જાન્યુઆરીમાં ત્રણ દિવસોમાં ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં તેઓએ માવઠાની આગાહી કરી છે. જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણની શક્યતા વ્યક્ત કરી છે. આમ તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસમાં ખાસ કરીને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તેઓએ માવઠાની આગાહી કરી છે. સાથે જ તારીખ સત્તરથી ઓગણીસ જાન્યુઆરીએ પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે ઠંડીની આગાહી કરતા જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનામાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો ચમકારો અનુભવાશે, જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં તાપમાન દસ ડિગ્રીથી નીચે જવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. ઉનાળાને લઈને આગાહી કરા અંબાલાલ પટેલે અત્યારથી જ એવી આગાહી કરી છે કે આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાને કારણે હિમનદી ઉપર અસર થશે. હિમનદીઓ ઉપર અસર થવાને કારણે ગ્લેશિયર પીગળવાને કારણે ઉનાળો વહેલો આવવાની પણ શક્યતા છે. ઉનાળામાં કાળઝાળ ગરમી પડવાની પણ શક્યતા છે. ઓગણીસ ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થશે તેવું તેમણે અત્યારથી જ જણાવ્યું છે. જ્યારે વીસ એપ્રિલથી વધુ અને છવ્વીસ એપ્રિલથી ગુજરાતના વિસ્તારોમાં આકરી ગરમી વેઠવાનો વારો આવશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. આમ અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ વાવાઝોડું, માવઠું અને ઉનાળાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે.
અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી કરતાં જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું આવશે. ભૂમધ્ય સાગરમાં આ ચક્રાવત સર્જાયું છે, જેની ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થશે. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તારીખ ચોવીસથી લઈને છવ્વીસમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.